તમારું?
સુરાભાઈ ડાયાભાઈ.
સુરાભાઈ ડાયાભાઈ.
હા, બ્રાહ્મણ.
બ્રાહ્મણ છો?
હા, બ્રાહ્મણ છે.
ક્યાંથી આવ્યા છો?
જો સાહેબ, તાલુકો ડીસો, જિલ્લા બનાસકાંઠા, ગામ સાવિયાણા.
કોઈ વાંધો નહીં, ક્યાંથી આવ્યા છો? એવું છે, બનાસકાંઠાથી આવ્યા?
હા, બનાસકાંઠા.
કેટલી ઉંમર થઈ તમારી?
પંચોતેર વર્ષ.
પંચોતેર વર્ષ.
હા.
વાહ, કોણ છે ઘરમાં તમારા?
અમારા ઘરમાં ડોશી છે, છોકરાની વહુ છે.
અચ્છા, તમારું વહુ છે?
આ અમારે ડોશી છે.
તો ચમ મૂકીને આવતા રહ્યા?
અમારે લડાઈ થઈ એટલે છોકરા કાઢી મૂક્યા.
બે વચ્ચે ઝઘડો થયો?
હા.
કોના જોડે ઝઘડો થયો, છોકરા જોડે કે ડોશી જોડે?
ના, ડોશી તો.
એવું છે?
હા
લે, તમે યાર ખરો કિસ્સો લઈને આવ્યા છો ને, તો ડોશી મૂકીને આવતા રહ્યા?
હા હા, ડોશી તો વર્તી.
અરે આવું ના ચાલે યાર, ડોશી જો પાછું ના જવું પડે?
ના, નથી તો આ આશ્રમમાં પડ્યું રહેવું છે.
આશ્રમમાં રહેવું છે?
હા.
છોકરો શું કીધું છોકરાએ?
છોકરો મેડિકલમાં જાય છે, સવા નવ વાગે, રાતે નવ વાગે આવે છે.
હા, પણ છોકરાને ખબર છે તમે આવતા રહ્યા છો એવું?
ના, એને ખબર નથી.
તો ના ચાલે ને આવું યાર, છોકરો તમારી ચિંતા ના કરે યાર, એવું ના ચાલે, આ ખોટું કરે.
હવે ચિંતા કરે કે આ વિડીયો એ તો એના મા બાપને નહીં આવે બસ.
આવશે તે છોકરો તો તમારો ડાયો છે, છોકરો તમારો ખરાબ છે કંઈ?
હવે ખરાબ કે ખોટો છે ભગવાનને ખબર.
બરાબર, એ તો તમારા છોકરાને ફોન કરીને બોલાવી લઈએ છે, ચિંતા ના કરશો.
હા હા હા.
હા ને, ઝઘડો તો થયા કરે યાર. હા,
અરે હા, તો બહુ ઝઘડો થયો.
ચાલ્યા કરે, હા ને, ચિંતા ના કરશો, બરાબર.
હા.